ઓય, હું તમને શું કહું?
હા, બોલ.
ચાલો ને બહાર જમવા જઈએ આજે.
ના, બહાર જમવા નથી જવું.
કેમ?
પણ બહાર શું છે જમવા જઈને?
પણ આજ મારે બહાર જમવા જવાનું મૂડ છે, એટલે મેં કીધું હાલો ને જઈએ.
પણ ઘરે બનાવો, તમને કઈ તકલીફ છે?
ઘરે બનાવવાનું કાંઈ તકલીફ નથી, પણ ક્યારેક ઈચ્છા થઈ હોય તો નોલેજ હવે મને.
ક્યારેક ઈચ્છા થાય એ વાત બરાબર છે, પણ ઘરે જમો ને, તમને શું વાંધો છે? બહારનું બધું એવું ખાવું કચરા, એના કરતા ઘરનું સારું તો કહેવાય.
પણ તો આ કાંઈ નહીં, આપણે છે ને બહાર ગુજરાતી જમશું બસ.
પણ ગુજરાતી બહાર જ જમવું હોય તો ગુજરાતી ઘરે બને ને, ઘરે બનાવી છે ગુજરાતી.
પણ મને આજે બહારનો ટેસ્ટ ખાવાની ઈચ્છા થઈ છે, ચાલો ને.
પણ બહાર ખાવું હોય તો ગુજરાતી ખાવાનું.
તો બીજું શું ખાવું છે? તમને ભાવે એ ખાઈએ. પંજાબી ખાવું છે?
હા, તે પંજાબી ખાઈએ.
પણ નકરું અજય પંજાબીમાં છે ને ચીઝ ને એવું પનીર ને એવું જ આવે, એ મને નથી ભાવતું. આપણે પંજાબી નથી ખાવું.
તો પંજાબીમાં તો એવું જ આવે ને હવે. અને પંજાબી ગુજરાતી કરતા થોડું તારે ટેસ્ટ લેવો છે, પંજાબી ટેસ્ટ સારો આવશે.
ના, પંજાબી મારે પનીર ચીઝ વાળું નથી ખાવું. એક કામ કરીએ, ચાઇનીઝ ખાવું છે?
હા. તો ચાઇનીઝમાં કાં તો કોબીજ આવે, નૂડલ્સ આવે.
અરે પણ એમાં ટેસ્ટ કેવો મસ્ત આવે ને એમાં વેરાયટી હોય, વેજ સિક્સટી ફાઈવ આવે, મંચુરિયન આવે, પછી ઓલા લોલીપોપ આવે, ઓલા આવે ને આઈસ્ક્રીમ જેવા એવા.
પણ હવે બધું આવે તો કોબીજ જ, બીજું કઈ તો આવે નહીં એમાં.
પણ તો એમાં મસ્ત ટેસ્ટ આવે.
ના, એવું કઈ મારે નથી ખાવું.
પણ તમે ચાખો ને તો તમને ખબર પડે કેવું લાગે એમ.
મેં ચાખ્યું જ છે.
નથી ખાવું, નથી ખાવું.
મેં ચાખ્યું જ છે, મેં ખાધું છે. મારે ચાઇનીઝ નથી ખાવું. એક કામ કરીએ તો પીઝા ખાવા જઈએ, ચાલ.
શું? પણ પીઝા તો હમણાં ગયા અઠવાડિયે ત્રણ વખત ખાધા.
ક્યાં ત્રણ વખત ખાધા?
સોમવાર મંગાવ્યા હતા, બુધવાર મંગાવ્યા હતા, પાછા શનિવારે મંગાવ્યા.
હા, પણ પીઝા થોડોક ટેસ્ટ અલગ રહે, યુનિક લાગે, થોડુંક સારું.
પણ ના, એક કામ કરે, પીઝા કરતા છે ને બહુ હેવી હેવી થઈ જાય, એમાંય ચીઝ પનીર આવે, તો આપણે છે ને થોડુંક હળવું ખાય તો ઈડલી સાંભાર ઢોસા ને એવું ખાય તો મેંદુ વડા ને હે.
હમ. સાઉથ ઇન્ડિયન તને ઘરે બધું બનાવતા આવડે છે. ઈડલી તું મસ્ત બનાય છો, બહાર મળે એના કરતા સારી ઈડલી બનાય. મેંદુ વડા તું બનાય છો, ઢોસા આટલા સરસ બનાવે છે. જે વસ્તુ ઘરે જ તું એના કરતા સારું બનાવે, જે વસ્તુ બહાર ખાઈને શું કરવાના?
પણ બહારનો ટેસ્ટ તો અલગ લાગે અને સારો લાગે, આમ ભાવે. આમ આજ ઈચ્છા થઈ છે એટલે કઉ છું, હાલો ને.
મને છે ને બહારનું સાઉથ ઇન્ડિયન સહેજે નો ભાવે, એના કરતા તારા હાથનું સારું લાગે.
તો કાંઈ નઈ, આપણે બહાર ક્યાંય જાવું જ નથી જમવા.
હમ, બસ.
શું બસ? મને બારે ખાવું છે, ચાલો ગુજરાતી ખાવા જઈએ.
પણ ગુજરાતી બહાર ખાવા જવું એના કરતા તો ઘરે જ બનાવી નાખે, શું વાર લાગશે?
મારે પણ આજ ઘરે રસોઈ જ નથી બનાવી. તમે વાસણ ધોશો?
બોલો.
વાસણ હું કઈ રીતે ધોવાનો?
પણ હું રસોઈ બનાવું, તમે વાસણ ધોશો?
ના,
તો તમે રસોઈ બનાવો, હું વાસણ ધોઈશ.
મને રસોઈ બનાવતા પણ આવડવી જોઈએ ને.
તો પણ શીખો ને.
ના, મારે એવું કાંઈ નથી શીખવું. હું જે કરું છું ને એ બરાબર કરું મારે.
તો એક કામ કરો, રસોઈ તમે બનાવો ને વાસણ તમે ધોવો. હું નિરાતે આજ બેસીશ, આજ મારો મૂડ જ નથી રસોઈ કઈ કરવાનો.
મેં તો છે ને બપોરે થોડુંક ઓફિસમાં બધા સ્ટાફે બપોરે બહારથી થોડું મંગાવ્યું હતું ને, તો એ ખાધું. મને કઈ એટલી ખાવાની ઈચ્છા નથી.
હા તો પણ મને ભૂખ લાગી હોય ને મારા માટે બનાવો.
તારે ખાવું હોય તું બનાવી લે, મારે કઈ ખાવું નથી. મારા માટે તું બનાવતી નહીં, બરાબર?
પણ હું આજે બનાવવાની જ નથી, તો મને બાર હોટલમાં જમવા લઈ જાઓ.
તારે મગજમારી જ કરવાની છે.
પણ મેં શાંતિથી તમારા હારે વાત કરી હતી, મગજ મારી તમે શરૂ કરી, આમ નહીં આમ નહીં.
પણ તે નક્કી કર્યું, જીદ કરીને બેઠી એટલે ઈ તારે કરવાનું જ. ઈ પેલે
તો પણ કોક દિવસ ઈચ્છા થઈ હોય તો હા પાડવામાં શું તકલીફ પડે તમને?
પણ ક્યારે આપણે નથી જાતા એ તું મને કે. એટલી એટલી વખત તો જાવી છે, પછી રોજ કઈ હોટલનું ન ખાવાનું હોય.
પણ જયારે જાય ને ત્યારે બધા ફેમિલીમાં જાય, ક્યારેક આપણે બે નહીં જવાય, કે ખબર પડે છે તમને?
પણ હજી પગાર નથી આવ્યો, પગાર તો આવવા દે.
હા, તમારે ખર્ચો તો પેલા જ હોય.
હા તો પણ હોય જ ને આ બધા ખર્ચા. ઈ તારા ટુ વ્હીલ ના ખર્ચા, મારા ટુ વ્હીલ ના ખર્ચા, મકાનનો હપ્તો, છોકરાઓના ફી ને.
મારે એ કઈ સાંભળવું નથી, તમે મને લઈ જાવ છો કે નથી લઈ જતા?
હા તે હાલો, તમારે જાવું નક્કી જ કર્યું પછી.
હા તો એ તો જાવું તો હોય ને લે.
લગ્ન ખબર નહીં કયા ચોઘડિયામાં કર્યા હતા. ત્યારે તો ગોરદાદા સામે તે એવું કીધું તું કે પતિ જે કે એ બધું હું માનીશ. તો હું આ બધા હતા એટલે તે કીધું કે બધા વચ્ચે તારે માથાકૂટ ન કરવી પડે એટલે.
તો હું કઈ તમારું માનતી જ નથી એમ?
વાહ,
જાઓ ને, દાંત શું કરો છો? હું માનું જ છું તમારું બધું. તમે હું કહું એમ તમે તમે કરો છો એમ.
મેં એવું કીધું જ નહોતું કે તું કે એમ હું માનીશ બધું. તે કીધું તું કે જે પતિ કહેશે એ હું માનીશ.
જાઓ ને હવે, આટલું બધું ખોટું નહીં બોલવાનું, ખોટી મારી યાર માથાકૂટ નહીં કરવાની. લઈ જાવ ને તો સીધી રીતે હા પાડો, ન લઈ જાવ ને તો ના પાડો ને સાનમુના રસોઈ મંડો બનાવવા.
લગ્નની વિડીયો કેસેટ છે પ્રૂફમાં.
નથી જોવી મારે વિડીયો કેસેટ. મેં તમને શું કીધું? લઈ જાવ હોય તો હા પાડો, ન લઈ જાવ હોય તો ના પાડી દો, તમે મંડો રસોઈ કરવા જાઓ.
મહાન પુરુષે કીધું તું કે સત્યને તમે પરેશાન કરી શકો પણ પરાજિત ના કરી શકો. આ વસ્તુ સાચી છે, બરાબર?
સાંભળો, બટેકાનું શાક ને ભાખરી બનાવજો.
હું હા.